અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ઝડપથી શરૂ કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સરકારી લો કોલેજની અંદર અને અર્ધ સરકારી કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયા ઝડપથી શરૂ કરવાની માંગ સહિતની માંગોને લઈને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ પ્રશ્ન ઘણા સમયથી પડતર રહ્યો છે, જેના અનુસંધાને ફરી એક વખત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવી, ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોને ભરતી કરવી સહિતના મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
भारत माता की जय। ठीक करेंगे तीन काम, प्रवेश परीक्षा और परिणाम। जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद, परिणाम।
जिंदाबाद जिंदाबाद,
एबीवीपी जिंदाबाद,
जिंदाबाद जिंदाबाद,
एबीवीपी जिंदाबाद।
वंदे वंदे ठीक करेंगे तीन काम।
मातरम, मातरम।
એક મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, મુખ્ય ન્યાયાધીશ અને ચેરમેન સુધી આ અમારી માંગ પહોંચે નકલ એક માંગ લઈને આવ્યા છીએ સાહેબ. આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તો એક વિદ્યાર્થીને એક આટલી માંગ લઈને આવ્યા છીએ વિદ્યાર્થી પરિષદ. તો સાહેબ, કે હાલનો જોઈએ છીએ તો પ્રાધ્યાપક હોતા નથી. સ્ટુડન્ટ કદાચ આવતા હોય પણ પ્રાધ્યાપક નથી. જે પૂરતા પ્રાધ્યાપક હોવા જોઈએ તો એક એક માંગ છે. પ્રક્રિયા તાત્કાલિક ધોરણમાં શરૂ કરવામાં આવે. જે એમને એડમિશન નથી મળતા તો એ એડમિશન તાત્કાલિક લે, એમનું ભણવાનું ન બગડે વર્ષ. પછી બીજું કે.